ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલ બળેવિયા પ્રાથમિક શાળાની બહુ મોટી લાપરવાહી બહાર આવે છે. છોકરા થયા લોહી લુહાણ, પરંતુ પ્રાથમિક શાળાના જનકબેન મનુભાઈ રાજ પ્રિન્સિપાલ સામે જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં? ગ્રામ સરપંચ અને તેના વાલીઓના જણાવ્યા મુજબ જે તે છોકરાને ચાલુ સ્કૂલમાં માથામાં ઈજા પહોંચી છે, પરંતુ સ્કૂલના આચાર્ય આંખ આગળ કાન કરી બેસી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલમાં બનાવ બન્યો હોવા છતાં પણ વાલીઓ સ્કૂલમાં આવી હોસ્પિટલમાં લઈ ગયા, પરંતુ સ્કૂલ સ્ટાફ પણ આ વાતથી અજાણ છે. શું મોટી દુર્ઘટના બને તો જવાબદાર અધિકારી કોણ? સ્કૂલ સ્ટાફ તેમજ સ્કૂલ પ્રિન્સિપાલ ઉપર કાયદેસર પગલાં લેવામાં આવે તેવી લોકોની માંગ છે. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના બળેવિયા ગામમાં આવેલી પ્રાથમિક શાળાની લાપરવાહી આવી શિક્ષણ અધિકારી તપાસ હાથ ધરીને હાજર રહેલ આચાર્ય ઉપર કાયદેસર પગલાં ભરે તેવી માંગ કરવામાં આવે છે. રિપોર્ટ ઈશ્વર સિંહ પરમાર, ખેડા.
જે બીજા એક છોકરાને વાગેલું છે તેના વાલી સાથે આપણે વાત કરીશું. તમારું નામ બેન?
દક્ષાબેન.
દક્ષાબેન. બેન, આ બનાવ શું બન્યો તો બપોરને?
બપોરે સાહેબ હું ઘેર જમવાનું બનાવતેલી ને ઘરે આવ્યો રડતો રડતો, તો પછી હું બહાર નીકળી તો જોયું કે આ તો ખૂબ જ લોહી નીકળે છે એમ. પછી હું જમવાનું બનાવતે બનાવતે બેસી ગઈ. પછી હું દવાખાને લઈને ગઈ ત્યારે સરપંચ સાહેબે મને જોઈ. પછી હું ઘરે આવી, પછી એના પપ્પા દવાખાને એને લઈ ગયા, પણ કોઈ સાહેબ કે કોઈ શિક્ષક ઘરે આવીને એવું નહીં બોલ્યા કે કઈ બાજુ છે એમ.
આ તો મોટો બનાવ બને બેન, તો આની જવાબદાર કોણ રહે? તમારે શું કહેવું છે આ બાબતે?
શિક્ષકને કહેવું જોઈએ કે શિક્ષકને નિહાળમાં વાગ્યું એટલે શિક્ષકને જ લઈ જવું પડે ને દવાખાને.
અને આ પ્રિન્સિપાલ પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ ને બેન?
હા, થવી જોઈએ.
DIU MIRROR NEWS, Ishwar Parmar, Kheda જિલ્લા બ્યુરો.
ગણેશભાઈ માનાભાઈ,
ગણેશભાઈ માનાભાઈ, કયા ધોરણમાં શિક્ષક તમે?
ધોરણ 1માં.
ધોરણ 1માં. તો સાહેબ, આ 3 કલાકથી આ છોકરો છે, બરોબર? એ છોકરો 3 કલાકથી બહાર હતો અને એને કંઈક થાય એની જવાબદાર કોણ રહેશે?
અમારે આ રિસેસમાં છોકરો ગયો છે ને ગઈકાલે પણ એના વાલીને બોલાવી અને મેં એને જાણ કરી હતી આ પણ હે
પણ અત્યારે 3 કલાકથી તો સાહેબ નારિયામાં બેઠો, તેને કીધું મને ગાયે મારી છે અને પેટમાં, બરોબર?
ગાય
અને એવું કીધું તો આ જવાબદાર કોણ? અહીંયાથી જવાબદારી કોની હોય એવું કહો મને. અને કંઈ થશે તો જવાબદાર કોણ?
જવાબદારી અમારી જ હોય છે. તમારા બાકી
આ છોકરા સાથે આપણે વાત કરીએ. તને કઈ જગ્યા પર માર્યું છે, વાગ્યું છે કે? જો આ છોકરો કહી રહ્યો છે કે મને પેટમાં વાગ્યું છે, તેમ છતાં અહીંના કોઈ શિક્ષકો સિરિયસ લેવા તૈયાર નથી, બરોબર છે? આપ જોઈ રહ્યા છો કે 2-3 કલાકથી છોકરો બહાર હોય અને સ્કૂલમાં એ ધ્યાન ન હોય તો આ બાબત બહુ ધ્યાને લેવા જેવી છે. અહીંના અધિકારી તાત્કાલિક ધોરણે તપાસ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે. DIU MIRROR NEWS, Ishwar Parmar. જો આપણે સાહેબને હજી એકવાર વાત કરશું તો સાહેબ, હજી કંઈ મોટો બનાવ બનશે તો આગળ શું કરશો તમે?
અમે બાળકોનું સંપૂર્ણ ધ્યાન રાખીએ છીએ, પણ સાહેબ રિસેસમાં
પણ ધ્યાન રાખતો તો સાહેબ 3 કલાકથી બહાર હતો. તમે મને જવાબ આપો, 3 કલાકથી છોકરો બહાર હતો. આ છોકરો બહાર 3 કલાકથી 200 મીટર દૂર બેઠો બેઠો રડી રહ્યો હતો, બરાબર? અને લઈને આવ્યા ત્યારે ખબર પડી, તો સ્કૂલમાં તો ખબર જ નથી આ વસ્તુની.
એ વિદ્યાર્થી આમે રિસેસમાં જાય છે તો 2 કલાકે પાછો ઘેર આવે તો અમે વાલીને પણ જાણ કરીએ છીએ.
તો સાહેબ, એ વસ્તુ ના ચાલે. એ વસ્તુ એ જ્યાં તો તમારી જવાબદારી આવે સાહેબ, 2 કલાકે 3 કલાકે આવે.
વાલીને કાલે પણ અમે વાલીને જાણ કરેલી સાહેબ, પણ અમે વાલીને જાણ પણ કરેલી છે.
આ બાબત તાલુકા વિકાસ અધિકારી અને તાલુકાના જે અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી તપાસ હાથ ધરે અને કાયદેસરની કાર્યવાહી કરે તે બાબતે DIU MIRROR ન્યૂઝની ખાસ એક નમ્ર અરજ છે. ખેડા જિલ્લા બ્યુરો ચીફ ઈશ્વર પરમાર.
પ્રતાપભાઈ પરમાર મારું નામ છે અને આ છોકરો મારો ભણે છે અને આવી ઘટનાઓ બને જ છે સ્કૂલમાં. ત્યારે મારા 2 દિવસ પહેલાં મારો એક બીજો છોકરો છે, એને પણ આવું થયું હતું, પણ અમે જાણ નથી કરી.
બરોબર છે. કયા ધોરણમાં તમારો છોકરો ભણે છે?
મારો છોકરો આ બીજામાં ભણે છે.
આ જે ભાઈ છે એમના છોકરાને જે વાગ્યું છે તેને પણ આપણે બીજી એકવાર બતાવશું આપણા કેમેરામાં, બરોબર છે? તો આ બાબતે તમે શું કહેવા માંગો છો? આ મોટો બનાવ બને તો જવાબદાર કોણ રહેશે?
બટ આ જવાબદાર કોણ રહેશે? તો સ્કૂલ રહે કે કોણ રહે એ કોને કહેવા કે કહીએ અમે સાહેબ? અમે એ છીએ, હવે અમે તો અમારા કામ ધંધે લાગેલા જ હોય, અત્યારે કામ ધંધેથી જ આવ્યા હોય. હવે છોકરાને
તો આ બાબતે જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા શિક્ષણ અધિકારી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ ને?
કરવી જ જોઈએ ને સાહેબ. આવું તો આ બે બે ત્રણ ત્રણ ગેટ છોકરાઓ એ બાજુ રોડ છે, રોડ પર જતા રહે. સ્કૂલમાં શિક્ષકોને ખબર ના હોય કે છોકરાઓ ક્યાં પડતા હોય, એવું બધું.
ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલી બળેવિયા પ્રાથમિક શાળામાં જે આજ અંગે જે બનાવ બનેલ છે એ અંગે તેમના વાલીએ આપણને પ્રતિક્રિયા આપી છે, પરંતુ ગળતેશ્વર તાલુકાના અધિકારી અને ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી આ ન્યૂઝને જોઈને ધ્યાને લઈને કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં તે જોવા માટે જોતા રહો DIU MIRROR NEWS. ઈશ્વર પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.